દોસ્તો, એક નાનો એવો પ્રકાશ આપણા જીવનની અંદર અંધકાર દૂર કરી અને આપણા જીવનની અંદર પ્રકાશ ફેલાવે છે. એવી જ એક સરસ મજાની વાત હું તમારી સમક્ષ લઈને આવ્યો છું કે જીવનની અંદર એક નાની કરેલી મહેનત લોકોના જીવનની અંદર અને આપણા જીવનની અંદર કેવો પ્રકાશ ફેલાવે છે, કેવો ઉજાગર થાય છે, એની સંપૂર્ણ વાત હું તમારી સમક્ષ કરીશ. એ પહેલાં તમને જણાવી દઉં કે મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, એક સરસ મજાનું ગામ, ગામની અંદર અઢારે વર્ણ એમ કહેવાય કે વસવાટ કરે. ગામ ખૂબ જ સરસ મજાનું. ગામની અંદર મંદિર, મસ્જિદ અને ટોટલ એમ કહેવાય કે બધી સવલતો અને દરેક વર્ણ હળીમળીને રહે એવું સરસ મજાનું ગામ. એ ગામની અંદર એક વિનય કરી અને છોકરો રહે, જે વિનય ઘરની પરિસ્થિતિ ખૂબ જ ગરીબ, જે પોતે એમ કહેવાય કે દાડી કરી અને ખાતો અને એના પરિવારનું ગુજરાન ચલાવતો. વિનયની ઉંમર ખૂબ નાની, પરંતુ નાની ઉંમરે એ ખૂબ જ એમ કહેવાય કે હોશિયાર અને નાની ઉંમરે જવાબદારીની વધારે. એના ઘરની અંદર લાઇટ નહીં, તો એ લાઇટ વગર એમ કહેવાય કે ભણતો અને પોતાનું જીવન ગુજરાન કરતો, પોતે દાડી કરતો અને પોતે મહેનત કરતો અને પોતાનું જીવન ગુજરાન કરતો. એમ કહેવાય કે ધીમે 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 તે મહેનત કરતો ગયો અને આગળ વધતો ગયો. પરંતુ એ વસ્તુ તો ફિક્સ છે કે જ્યારે તમે મહેનત કરતા હોય, જ્યારે તમે હાર્ડવર્ક કરતા હોય, ત્યારે અમુક લોકો, અમુક એવા ગણ્યા ગાંઠા 2-5 લોકો જે તમારી મજાક ઉડાવે, જે તમને હસી ઉડાવે અને તમને ખોટા ટોન્ટ મારે અને ખોટી રીતે તમને હેરાન કરે. ત્યારે એ નાનો દીવો કરી અને જ્યારે ભણવા બેસતો ત્યારે એને એ ગામના લોકો એવી મજાક ઉડાવતા કે આ નાનો દીવો છે, આમાં તો શું ભણવાનું, તું સાનું માનું કામ કર, તું તારા ખેતીનું સંભાળ, ભણવામાં તારું કંઈ નથી, એવા ઘણા બધા ટોન્ટ મારતા. પણ આ વિનય એનાથી ગભરાતો નહીં. વિનય એમને એક જ જવાબ આપતો કે દીવો ભલે નાનો છે, પ્રકાશ ભલે નાનો છે, પરંતુ મારા સપનાઓ મોટા છે, જેને સાકાર કરવા હું મહેનત કરીશ અને આજે નહીં તો કાલે હું તમને કરી બતાવીશ. ધીમે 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 મહેનત કરતો ગયો. એને સરકારી પરીક્ષાની એમ કહેવાય કે તૈયારી કરી અને એક નાના એવા ગામમાંથી આવતો એ વિનય એને સરકારી પરીક્ષા આપી અને એ પરીક્ષાની અંદર એ વિનય કરીને છોકરો સફળ થયો. સફળ થયો અને એને સરકારી ગવર્મેન્ટ નોકરી મળી. ગામના લોકો એકદમ સ્તબ્ધ થઈ ગયા કે આના ઘરે ને લાઇટના ઠેકાણા નહીં, પાણીના ઠેકાણા ના, ઘરના કોઈ ઠેકાણા નહીં, પોતે ગરીબ ઘરનો છોકરો અને આનો નંબર કેવી રીતે સરકારી ગવર્મેન્ટ જોબની અંદર લાગી ગયો. ત્યારે એ જ ગામના લોકો વિનયને પૂછવા આવે કે એવું તે શું કર્યું કે તારો ગવર્મેન્ટ જોબની અંદર નંબર લાગ્યો? ત્યારે વિનય હસીને એમને જવાબ આપ્યો કે જ્યારે તમે લોકો મારી મજાક ઉડાવતા, તમે લોકો મારી હસી ઉડાવતા અને કહેતા કે તારાથી કંઈ નહીં થાય, આ નાના પ્રકાશની અંદર, એક નાના દીવાની અંદર તું કેવી રીતે આ બધું મેનેજ કરીશ, એના કરતાં મહેનત કર, કંઈક કામ કર તો કંઈક થશે, ભણવાથી કંઈ નહીં થાય. જ્યારે તમે મને એવું કહેતા ને ત્યારે મેં મનથી અંદર નક્કી કર્યું હતું કે કંઈક આ દુનિયાનું હું કરીને બતાવીશ, કંઈક આ હું ગામને કરીને બતાવીશ. અને મેં મારી મહેનત ચાલુ રાખી. આજે એ મહેનત રંગ લાવી અને એ મહેનતને કારણે આજે મને સરકારી નોકરી મળી છે. આ વાત પરથી આપણને એક જ બોધ મળે છે કે મહેનત કરવાવાળા વ્યક્તિને કોઈ પણ પરિસ્થિતિ હોય, કંઈ પણ તકલીફ હોય, એને કોઈ દિવસ નડતી નથી, જો એની મહેનત, એને દાનત હોય મહેનત કરવાની તો. અધરવાઇઝ જો એને ઈચ્છા નથી, જો એનું મન નથી, તો ગમે એટલી સગવડો આપશો છતાં એ વ્યક્તિ એમાં મહેનત નહીં કરે, છતાં એ વ્યક્તિ એની અંદર પારંગત નહીં થાય. આ વિનય જો દુનિયાના ટોણાથી, એમ કહેવાય કે ટોન્ટથી, મેણાથી એ બેસી ગયો હોત તો એનાથી કોઈ દિવસ કશું જ ના થયું હોત. આજે એ જે મુકામ પર છે એ મુકામ સુધી એ પહોંચી જ ન શક્યો હોત. દોસ્તો, દુનિયાની અંદર અમુક લોકો એવા પણ છે જે તમને સપોર્ટ કરે છે અને અમુક લોકો એવા પણ છે જે તમને હેરાન કરે છે અને ખોટી કોમેન્ટો પાસ કરે છે અને તમારા રસ્તાનો અવરોધ બને છે. આપણે એ અવરોધને દૂર કરી આપણે સ્ટ્રેટ ફોરવર્ડથી આપણી મહેનત સદંતર ચાલુ રાખવાની છે. એક દિવસ વિનયની જેમ આપણને પણ ચોક્કસ સફળતા મળશે. દોસ્તો, આ જણાવેલો આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. આવા જ બીજા સરસ મજાના વીડિયો જોવા માટે હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. ફરીથી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મારા યુટ્યુબ વ્યુઅરને જય માતાજી.